માંગરોળ શહેરની વર્ષો જૂની માંગણી પૂર્ણ થઈ છે. મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના હેઠળ રૂપિયા 87 કરોડ 34 લાખને ખર્ચે ભૂગર્ભ ગટર અને પાણીની પાઇપલાઇન કાર્યનું ખાતમુહૂર્ત વેરાવળ રોડ નગરપાલિકા ગાર્ડન ખાતે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા અને માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાની ઉપસ્થિતિ રહી હતી. લગભગ 2 દાયકાથી અટકેલા પ્રોજેક્ટનો 2 વર્ષમાં પૂર્ણ કરવાની એજન્સીને જવાબદારી સોંપવામાં આવી છે. કામ દરમિયાન થોડી અગવડતા પડે તો શહેરીજનોને સહકાર આપવા વિનંતી કરવામાં આવી હતી.
માંગરોળ શહેરમાં માંગરોળ નગરપાલિકા દ્વારા 87 કરોડ રૂપિયાના ખર્ચે આજે પાણી પુરવઠા તેમજ જીયુડીએમની યોજના કે નગરમાં ગટર વ્યવસ્થા રહે અને સ્વચ્છતાને ધ્યાનમાં રાખી અને આજે 87 કરોડ રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના તેમજ પાણી પુરવઠાના કામના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. મારી નગરના નાગરિકોને વિનંતી છે, માંગરોળ શહેરના લોકોને વિનંતી કે આપણે જ્યારે સગવડતા મળતી હોય ત્યારે અગવડતા પણ થતી હોય, ત્યારે આપણે સૌ આ કામમાં જે માંગરોળ શહેરનું મુખ્ય રસ્તાઓ ઉપર ભૂગર્ભ ગટર યોજના અને પાણીની પાઇપલાઇન નીકળવાની હોય તો રસ્તાઓ પણ તૂટશે, તો આપણે એમાં સાથ અને સહકાર આપી અને સરકારશ્રી દ્વારા 87 કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે માંગરોળ શહેરને ભેટ આપવામાં આવી છે ત્યારે રાજ્ય સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનો ખૂબ ખૂબ આભાર માનું.